યુરિયા ખાતર મામલે વિડીયો થયો વાયરલ બાયડના સાઠંબા વિસ્તારનો વિડીયો થયો વાયરલ આરાધ્ય મોલનો વિડીયો થયો વાયરલ યુરિયા ખાતર જોડે નેનો યુરિયાની બોટલ લેવા માટે આગ્રહ કરાયો નેનો પ્રવાહી ખાતરની બોટલ લેવા માટે કરાયો આગ્રહ બોટલ નહીં લેવામાં આવે તો ખાતર પણ નહીં મળે ઉપરથી જ આવી રીતે જથ્થો અપાતો હોવાનું વેપારીએ કુ બોલ્યું

ઉપરથી આદેશ કરેલો છે ચોખ્ખી રીતે એમ ને ઓકે થેન્ક યુ રિપોર્ટર જયદીપ ભાટિયા